ખેતીની નવી ક્રાંતિ એટલે કે સૂરજમુખીની ખેતી. આપણે ગુજરાતના ઘણા વિસ્તારમાં, સૌરાષ્ટ્ર કે પછી આખું ગુજરાત હોય, એમાં ઘણા છેલ્લા કેટલાય વર્ષોથી આપણા બાપ દાદા, એના બાપ દાદા પરંપરાગત ખેતી કરે. એટલે કે ચોમાસાની વાત કરીએ તો મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, એવા જે રેગ્યુલર વાવેતર છે એ જ. અને પછી શિયાળાની વાત કરીએ તો ઘઉં હોય, ચણા હોય, મેથી હોય, પછી જીરું હોય, ધાણા હોય, એવી રેગ્યુલર ખેતી આપણે ઘણા વર્ષોથી થાય છે. તો આ વખતે આપણે કંઈક આજખેરે નવું કર્યું છે, તો હું તમને બતાવીશ કે નવી ક્રાંતિ, એક ખેતીમાં આપણે નવી ક્રાંતિ કરી છે અને શરૂઆત કરી છે અને આંતરપાક, એક સાથે બે પાક તમે લઈ શકો. તો નમસ્કાર મિત્રો, હું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો તમને વિડીયો ઉપયોગી લાગે તો તમારા મિત્રોને શેર કરો અને આવી માહિતી મેળવવા માટે કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે વાત કરીએ સૂરજમુખીના ખેતીની વાત કરીએ આપણે, તો આપણે આંતરપાક તરીકે મેથો અને સૂરજમુખીનું વાવેતર કર્યું છે. મેથાનું આપણે રેગ્યુલર આપણે જે ઓયણીથી ટ્રેક્ટરના વાવેતર કરી ક્યારામાં વાવેતર કર્યું છે મેથાનું. અને પારા ઉપર જે વધિયાન છે, જેનો કોઈ ઉપયોગ આપણે થતો નથી, જે પડ્યો રહ્યો છે, એનો ઉપયોગ આપણે સૂરજમુખીનું વાવેતર કર્યું છે. આપણે તમે જોઈ શકો છો, આ મેથામાં સૂરજમુખીનું વાવેતર છે અને ઘઉંમાં આપણે સૂરજમુખીનું વાવેતર કરે છે. આજનો વિડીયો આપણો છે મેથામાં સૂરજમુખીનું વાવેતર. તો આપણે મેથીનું આપણે વાવેતર કરીએ તો આપણે આને વીસ નવેમ્બરના દિવસે આનું વાવેતર કરેલું છે અને સૂરજમુખીનું આપણે ફૂટના અંતરે, કોઈ દોઢ ફૂટના અંતરે સૂરજમુખીનું બિયારણ આપણે સોંપેલું છે. જેમ કપાસ આપણે ચોમાસામાં સોંપીએ એવી રીતે આપણે પણ આને સોંપ્યું છે. તો હાલમાં આપણે વાત કરીએ તો આજે તારીખ થઈ છે ચૌદ ફેબ્રુઆરી. અમુક ફૂલ પાક ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો આ ફૂલ હવે પાકની તૈયારીમાં છે. એવા ઘણા બધા ફૂલ છે જે પાકની તૈયારી ઉપર આવી ગયા છે. ફૂલની સાઇઝ પણ સારી એવી તમે જોઈ શકો. આપણી જે ખાવાની થાળી હોય એ સાઇઝની આની ફૂલની સાઇઝ છે અને તમે જોઈ શકો છો. અને હવે આ ફૂલ પાકી ગયું એટલે એની ખબર પડી જાય કે જો આ પીળી પાંદડી છે એ આવી સુકાઈ અને ખીરી જાય એટલે એનો ફૂલનો પાક આવી ગયો એમ સમજી લેવાનું. અને આપણે બિયારણની વાત કરીએ તો સમજી લ્યો ને, મેં ઘઉંમાં સાત વીઘાનું મારે એક ખેતર છે, એમાં બિયારણ પાંચસો ગ્રામ મારે આવી રીતે પારીમાં થઈ રહ્યું હતું. તો પછી આપણે જેટલું અંતર રાખીએ એટલું બિયારણ આપણે જોઈએ. મેં કોઈ ફૂટના અંતરે, કોઈ દોઢના દોઢ ફૂટ અંતરે એવી રીતે આપણે વાવેતર કરેલ છે. એટલે તમે પણ આંતરપાક તરીકે તમે એક સૂરજમુખીનું આપણે એક નવી ક્રાંતિ કામ કરી શકાય. સૂરજમુખી હવે આપણે એવું નથી કે મેથામાં વાવી, તમે ઘઉંમાં વાવી શકો, ચણામાં વાવી શકો, પછી જીરામાં પણ વાવી શકો. શિયાળુ પાક જે આવા નોર્મલ થતા હોય એમાં તમે આનો ઉપયોગ કરી શકો આંતરપાક તરીકે, કારણ કે આ પારાનો કોઈ ઉપયોગ આપણે લેતા નથી, તો વધ્યાનની આપણે એમાંથી થઈ શકે. કોઈ ખર્ચા આપણે ઝીણા મોટા કાઢવા હોય તો એમાંથી આપણે ખર્ચો એનો કાઢી શકીએ. આ ફૂલની સમેત સાઈઝ જોઈ શકો.
હવે આમાં આપણે ખર્ચાની વાત કરીએ તો આમાં ખર્ચો કેટલો આવ્યો? હવે બિયારણ મેં એક કિલો મંગાવેલું છે. એક કિલો મેં બિયારણની આપણે વાત કરીએ તો એમાં સાતથી એક કિલો બિયારણ મેં અગિયાર વીઘામાં વાવેલ છે. આવી રીતે પારાની આપણે વાત કરીએ તો એક કિલો બિયારણ આપણે અગિયાર વીઘામાં વાવ્યું છે. અને ખર્ચાની વાત કરીએ તો વચમાં ઈર આવી હતી, લીલી ઈયળનો ઉપદ્રવ હતો, એટલે આપણે ફૂલડે ફૂલડે એની દવા છાંટકી હતી. બીજો કોઈ પણ જાતનો આમાં ખર્ચો આપણે કર્યો નથી. અને બીજા નંબરની વાત કરીએ તો બહુ નજીવો ખર્ચ આવે છે. એ તો હવામાનના લીધે આપણે થોડોક ઈયળનો આવ્યું તો નકર આમાં લગભગ નજીવો ખર્ચ થાય છે. અને કે ઘણા બધા ફૂલ પાક ઉપર મળી ગયા છે. હવે ચાર પાંચ દીમાં આ ફૂલની ફૂલ પાકી જશે ચાર પાંચ દીમાં, તમે જોઈ શકો. આ જે માથે છે એને થૂલી કહેવામાં આવે. એ પણ હવે આપણે જો આમ અડીએ એટલે એ ખીરી જાય છે, એટલે ફૂલ પાકવાની તૈયારી છે. જો હવે આ આ પીરા પડી ગયા છે અને આ છૂટા થઈ ગયા છે થોડાક દીમાં, અને આ હવે થોડા થોડા છે કાચા, એ પાકી જાય એટલે આપણે સૂરજમુખી આપણે પાકી ગઈ. આવી રીતે આપણે દસ અગિયાર વીઘામાં સૂરજમુખી આંતરપાક તરીકે મેથામાં અને ઘઉંમાં આપણે વાવ્યા છે. તો મિત્રો, આવી ખેતીની માહિતી મેળવવા માટે કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તમે.